સામે તેમને વાંધો છે અને આ સમગ્ર મામલે હવે સદસ્યો પ્રમુખ સામે થયા છે તમામ વીસ જેટલા સદસ્યો એકઠા થયા છે અને તેઓ પણ ક્યાંક ને ક્યાંક મોડી મંડળને રજૂઆત કરશે અહીંયા તમામ સદસ્યો બેઠેલા જોવા મળે છે આપણે વાત કરીશું સાહેબ કેમ પ્રમુખ સામે આપને નિવેદનો કરવા પડે પ્રમુખ શ્રીએ અમારા વિરુદ્ધ મુખ્યમંત્રી શ્રીને ખોટી રજૂઆત કરી છે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર પાટીદાર વિરોધી માનસિકતા ધરાવતા પ્રમુખ છે ભૂતકાળમાં એમણે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ હોય બાંધકામ એન્જિનિયર મોનિલભાઈ પટેલ હોય એમના વિરુદ્ધ પણ અરજીઓ કરી છે દસ કરતા વધુ કર્મચારીઓની બદલી કરી હતી એમાંથી સાત પાટીદારો હતા આ ઈરલબેનના પતિ અજયભાઈ પરમાર જ્યારે કોઈ સુધરે સભ્ય એમના તાબે ન થાય તો અમારા એક બે સભ્યોને એક્રોસિડીની પણ એમને ધમકીઓ આપેલી છે આ અજય બી પરમારે અનુસૂચિત જાતિ મોરચાની મિટિંગમાં પાટીદારોને પતાવી દેવાની વાત પણ કરેલી છે જેની જેની ઓડિયો ક્લિપ પણ છે અમે વિકાસ વિરોધી નથી પાટણની આગવી ઓળખ એવા આઇકોનિક રોડની ગ્રાન્ટ રાજ્ય સરકારે આપેલી હતી દોઢ કરોડ કરતાં વધુ રકમની એમો આખી સામાન્ય સભામાં આખી સામાન્ય સભાએ એ કામ કરવાની સર્વાનુ બહુમતીથી મંજૂરી આપેલી જ્યારે માત્ર હિરલબેન પરમારે વાંધો આપેલો આ જે ગત સામાન્ય સભાની જે વાત છે એ સામાન્ય સભામાં એમને પોતે ભ્રષ્ટાચાર આચરીને જે કામો કર્યા છે જ્યાં નગરપાલિકા અધિનિયમ સડસઠ ની કલમનું પાલન કર્યા સિવાયના જે કામો હતા એમાં અમે છ નહીં પરંતુ સભામાં હાજર બહુમતી સભ્યોએ વિરોધ કર્યો હતો ખાસ કરીને એક કામ જે અમારા ત્યાં ઇલેક્ટ્રિક માલસામાન ખરીદવાનું કામ હતું એની ટેન્ડરની મુદત ત્રીસ છ બે હજાર પચીસના ના રોજ પૂર્ણ થયેલી હતી પ્રમુખશ્રીને વારંવાર કહેવા છતાં એનું ટેન્ડર કરતા નહોતા એ કામ એ ત્રીસ અગિયાર બે હજાર પચીસ ની કારોબારી સામાન્ય સભામાં લાવેલા આપ માનો છો કે પ્રમુખ ભ્રષ્ટાચાર કરે છે એવો આક્ષેપ કરો આ મારો સ્પષ્ટ આક્ષેપ એટલા માટે છે કે જ્યારે ત્રીસ છ બે હજાર પચીસ ના સામાન્ય સભામાં વાર્ષિક માલસામાનનું કામ ત્રીસ છ બે હજાર પચીસ એ પૂર્ણ થયેલું હોય એનો મુદત વધારો આપે જાય છે એ ટેન્ડર કરતા નથી માનનીય મોદી સાહેબની કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કરવાથી અત્યારે માલસામાનના ભાવો

એકાતે લાખ પચાસ હજારનો ખર્ચ સ્વભંડોળમાં પડ્યા હતો વાર્ષિક એનો ત્રણ કરોડથી ત્રણ કરોડ ઇઠોતેર લાખ જેટલો બોજો પડ્યો હતો અને છેલ્લા બળમાં આવું પાછળનો પ્રમુખ સ્પષ્ટ ઇરાદો ભ્રષ્ટાચાર કરવાનો જ હતો એટલે અમે સભ્યોએ બહુમતી સભ્યોએ વિરોધ કર્યો છે અમે કોઈ વિકાસના કામો રોડા રાખતા નથી હાલમાં પાટણમાં રખડતા ઢોરો પાણીની સમસ્યા ભૂગર્ભની સમસ્યા લારી ગલ્લાના દબાણોનો નો અસંખ્ય સમસ્યાઓ છે એટલે આ પ્રમુખશ્રી પોતાની વહીવટી નિષ્ફળતા છુપાવવા માટે પોતાનો દોષનો ટોપલો એ અમારા અન્ય સભ્યો પર ઢોરે છે આ પ્રમુખશ્રી લાજવાને બદલે ગાજે છે એટલે અમે પણ મુખ્યમંત્રીશ્રીને પ્રમુખશ્રી જે રજૂઆત કરી છે એની સાચી હકીકત વાળી રજૂઆત અમે મુખ્યમંત્રીશ્રીને કરેલી છે આજે કેટલા અહીંયા સદસ્યો મળ્યા છે આજે અમે વીસ સદસ્યો અહીંયા હાજર છીએ પ્રમુખે જે અમારો પ્રાક્ષેપ કર્યા છે એ આક્ષેપોનો અમે રજૂ આપીએ છીએ અમે પણ મુખ્યમંત્રીને આજે રજૂઆત કરવાના છીએ અમારા પ્રદેશ પ્રમુખને પણ રજૂઆત કરવાના છીએ ક્યાં હિરલબેન પરમારે સવા બે વર્ષમાં કંઈ કામ કર્યા નથી અને આગામી સમયની અંદર જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે એ કયા મોડે વાત કરે પ્રજા સમક્ષ એટલે એમનો પાપનો પોટલો છુપાવવા માટે એમના ભ્રષ્ટાચાર જે કર્યો છે આખા બોર્ડની અંદર બહુમુખી બધા નિર્ણયો કર્યા છે છતાં પણ આજે એ લાજવાના બદલે ગાજી રહ્યા છે અને મારા સુધરી સભ્ય ઉપર જે નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છે જે ત્રીસ થી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે એવા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરી રહ્યા છે ખરેખર આવા પ્રમુખને તાત્કાલિક દૂર કરવા જોઈએ ને તર આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે આપ જોઈ શકો છો સામાન્ય રીતે આક્ષેપો કોંગ્રેસ કરતી હોય છે પરંતુ હવે ભાજપના જે સદસ્યો છે તે પ્રમુખ સામે આક્ષેપ કરે છે કે પ્રમુખે પણ ક્યાંક ને ક્યાંક સામે આક્ષેપો કરાશે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે ત્યારે હવે વીસ જેટલા સદસ્યો એકઠા થયા છે ને તેઓ પણ મુખ્યમંત્રીને રજૂઆત કરશે કે પ્રમુખ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના કામમાં ભ્રષ્ટાચાર કરે છે તેવો આક્ષેપ કરી રહ્યા છે